આ તરફ પૂર્વ મંત્રી બચુ ખાબડના દીકરા બળવંત ખાબડની મુશ્કેલી વધી છે. GST વિભાગે બળવંત ખાબડની અનેક મિલકતો પર બોજો દાખલ કર્યો. ગોધરા, વાવડી અને બુઝર્ગની મિલકત પર બોજો દાખલ કર્યો છે. બળવંત ખાબડની કંપની શ્રીરાજ કન્સ્ટ્રક્શનના દસ્તાવેજોની તપાસ પણ હાથ ધરાઈ છે. ખરીદ વેચાણના બિલની ઝીણવટભરી તપાસ હાથ ધરાઈ. દાહોદ મનરેગા કૌભાંડમાં નામ ખુલ્યા બાદ હવે GST વિભાગે પણ તવાઈ બોલાવી છે અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પૂર્વ મંત્રી બચુ ખાબડના દીકરા બળવંત ખાબડની મુશ્કેલીમાં ફરી વધારો થયો છે. અને આજ મુદ્દે સંવાદદાતા વિવેક ફોન લાઈન પર છે. વિવેક, બળવંત ખાબડની ફરી એક વખત મુશ્કેલી વધી છે, GST વિભાગ પણ હવે ત્રાટક્યું છે, શું જાણકારી?
વાત કરીએ તો દાહોદમાં જે દેવગઢ બારિયામાં મનરેગા કૌભાંડ થયું છે, એમાં બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડને આરોપી બનાવવામાં આવ્યા હતા. ત્યારબાદ હવે બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડની મુશ્કેલીમાં વધારો થયો છે, જેમાં GST વિભાગ છે એમણે કાર્યવાહી કરતા જે ગોધરા અને વાવડી બુજર્ગમાં જે એમની મિલકતો હતા એ મિલકતો ઉપર તેમને બોજો બતાવ્યો છે. હાલ જોવા જઈએ તો તેમાં ખરીદ વેચાણના બિલોમાં શંકાસ્પદ વસ્તુઓ જણાવી આવતા આ અહેવાલ મળીને સાથે જ એમને GST કાર્યવાહી કરી છે. એટલે વધુ એક બળવંત ખાબડનો જે મુશ્કેલીમાં વધારો થતા અને ત્યારબાદ ચર્ચાનો વિષય એ બન્યો છે કે હજુ બી કેટલીક મિલકતો છે એમાં પણ કાર્યવાહી થઈ શકે છે. જી
બિલકુલ, આભાર વિવેક તમામ જાણકારી માટે.